જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાએ ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. ઓગણીસ મે બે હજાર પચીસ સુધીમાં જિલ્લામાં ઇઠ્ઠોતેર પોઈન્ટ ત્રેપન ટકા ખેડૂતોનું રજિસ્ટ્રેશન પૂર્ણ થતાં જિલ્લો રાજ્યના બીજા ક્રમે પહોંચ્યો છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ખેડૂતોને આધાર કાર્ડની જેમ ફાર્મર આઈડી માટે રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે આ કામગીરીનું સતત મોનિટરિંગ કર્યું હતું, જ્યારે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના નેતૃત્વમાં જિલ્લા ખેતીવાડી વિભાગે ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા સ્તરે વિવિધ પ્લેટફોર્મ ઊભા કરીને વધુમાં વધુ ખેડૂતોનું રજિસ્ટ્રેશન પૂર્ણ કરાવ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ મેળવતા જિલ્લાના પાંચ લાખ ત્રણસો એકાણું ખેડૂતોમાંથી અત્યાર સુધીમાં ત્રણ લાખ બાણું હજાર નવસો એકોતેર ખેડૂતોએ પોતાનું ફાર્મર રજિસ્ટ્રેશન પૂર્ણ કર્યું છે. ફાર્મર રજિસ્ટર્ડ ખેડૂતો માટે અનેક રીતે ઉપયોગી સાબિત થશે. તેના દ્વારા તેઓ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પીએમ કિસાન સન્માન નિધિ, લઘુત્તમ ટેકાના ભાવ અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ જેવા સરકારી આયોજનોમાં લાભ એક જ પ્લેટફોર્મ પર મેળવી શકશે. આ રજિસ્ટ્રીથી ખેડૂતોને તેમની ખેતીવાડી અને ધિરાણ સંબંધિત તમામ લાભો આંગળીના ટેરવે સરળતાથી ઉપલબ્ધ થશે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બાકી રહેતા ખેડૂતોને તાત્કાલિક રજિસ્ટ્રેશન પૂર્ણ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.